હવે અમે ત્રિગુણી નારાયણથી રિટર્ન થયા ભાઈ.
જો અહીંયા રસ્તા તૂટેલા, આવા રસ્તામાં હાલવાનું ખતરનાક,
ત્રિગુણી નારાયણ
આવા ખતરનાક રસ્તામાં હાલવાનું. જો
કેદારનાથ જે
आगे पूरा जाम लग रखा है। ये है हमारी गाड़ी जिसमें पूरी यात्रा यात्रा हम करेंगे पूरी यहाँ से। તો આ ગાડી લઈને જાય છે. આ અમારા ડ્રાઈવર સાહેબ છે, બહુ સારા હે. આવા રસ્તામાં જવાનું, જામ બે બાજુ થઈ ગયો છે. હા, તો ગાડી થોડીક સર્વિસ કરાવી નાખીએ, હવા બવા ચેક કરે છે ભાઈ. ચાલો સુધી તો ભાઈને નીકળી ગયા છે, આરામ ફાટાથી વટી ગયા છે. સાફ
દુનિયાનું સૌથી હાઈએસ્ટ ઊંચાઈ પર આવેલ મહાદેવનું મંદિર એટલે Tungnath મહાદેવ. તો ચાલો મિત્રો, તમને પણ દર્શન કરાવીએ Tungnath મહાદેવના. હર હર મહાદેવ.
તો યહાં પહોંચ આવી ગયા છે Tungnath મહાદેવ. હાલો પહોંચી ગયા છે અહીંયા Tungnath તૃતીય કેદાર. પહેલું કેદાર કેદારનાથ, બીજું છે મધમહેશ્વર ને તૃતીય કેદાર એટલે કે Tungnath મહાદેવ. તો અહીંયા Tungnath મહાદેવની ચઢાઈ કરશું. ચાર કિલોમીટરની ચઢાઈ છે, તો જલ્દી જઈને જલ્દી પાછા આવી. હર હર મહાદેવ. ચઢાઈ સ્ટાર્ટ Tungnath મહાદેવની. જય હો મહાદેવ. જો આ મોટા મોટા બિગિયાલો, આ તુંગનાથનો નજારો, રોનક જ કંઈક અલગ છે નહીં. બાકી ચાર કિલોમીટરનો ટ્રેક છે, બે કિલોમીટર કાપી નાખ્યા છે, હવે બે કિલોમીટર બાકી રહ્યા છે અને ખડી ચડાય છે એટલે થોડીક શ્વાસ લેવામાં તકલીફ પડે છે. ઓક્સિજન લેવલ પણ કમ છે. બાકી તમે જોઈ શકો છો અહીંનો નજારો. આ નજારો જોઈ છે ને આનંદ એક અલગ જ હોય છે. બાકી જો આ ધૂપ છે નથી આમાં કંઈ દેખાતું, નકર એનો નજારો કંઈક અલગ હોય. ઊંચા ઊંચા પહાડો અહીંયા જોવા મળે.
હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ, હર હર મહાદેવ.
ચલો Tungnath.
બોલો.
હો તું ભા, વાંધો નથી ને કાંઈ?
હા, રેડી રેડી.
રેડી?
હા હા.
તો વાંધો નહીં. હાલો મંદિરભાઈ, બરાબર ને? હા, હાલતા આને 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 હાલતા. કેવું ઠંડુ છે?
બહુ ઠંડુ છે ભાઈ.
હાય હાય બેબી, હેલો. ચાર કિલોમીટર ટ્રેક હતો, હવે પહોંચી ગયા છે. હવે રહ્યો છે માત્ર અડધો કિલોમીટર જ ને પહોંચી જશું મહાદેવના મંદિરે Tungnath. પણ આજે વાતાવરણ થોડુંક ધૂંધળું છે એટલે વ્યૂ નહીં દેખાડી શકીએ. બસ ચોખ્ખું થશે તો ચોક્કસ આના વ્યૂ દેખાડીશ.
ફાઇનલી પહોંચી ગયા છીએ અમે મહાદેવના મંદિરે. હવે પાંચસો મીટરના અંતરે છે ને સામે જોઈ રહ્યા છો તે છે Tungnath મહાદેવનું મંદિર. તો ચાલો તમને પણ દર્શન કરાવીએ. હર હર મહાદેવ.
આખિરકાર પહોંચ ગયે Tungnath મહાદેવ મંદિર. પંચ કેદારમાંનું આ મંદિર ભગવાન શિવને સમર્પિત છે. તૃતીય કેદાર એટલે કે Tungnath મહાદેવ.
Uttarakhand માં આવેલ પંચ કેદારમાંનું એક કેદાર એટલે કે Tungnath મહાદેવ. આ જો કે તૃતીય કેદાર કહેવામાં આવે છે. દ્વિતીય કેદાર એટલે મધ્ય મહેશ્વર અને પ્રથમ કેદાર એટલે આપણે કેદારનાથ. કેદારનાથ તો ઘણાએ જોયું છે, પણ આ તુંગનાથનો બહુ ઓછા લોકોને ખ્યાલ હશે. તો આપણે આવ્યા છીએ Tungnath મહાદેવના મંદિરે, જે દુનિયાની હાઈએસ્ટ ઊંચાઈ પર આવેલું આ મંદિર છે. અને આની ઉપર Chandra sila આવેલી છે, જ્યાં ચંદ્રએ એ તપ કરેલ, જેને ક્ષય રોગ રોગ થયો હતો, તો શ્રાપને હિસાબે તો તેને મટાડવા માટે એને ત્યાં તપસ્યા કરી હતી. તો ઉપર Chandra sila પણ છે, ત્યાં પણ લઈ જશું. અત્યારે Tungnath મહાદેવના દર્શન કરો. આ મંદિર કેદારનાથથી બદ્રીનાથ જતા રસ્તામાં Chopta થી આ Tungnath મહાદેવનું મંદિર આવે છે. તો Chopta થી ચાર કિલોમીટરની ખડી ચડાઈ કરવામાં બાદ આ મંદિર આવે છે. કઠિન ચડાઈ છે, પણ ચાર ચાર જ કિલોમીટર છે. બે કલાકમાં આપણે પૂરી કરી શકીએ છીએ, તો એટલી હાર્ડ પણ નથી. અને જો અહીં ઘણી વ્યવસ્થા, દુકાનો છે જમવા માટેની, પણ આજે ધૂંધલું વાતાવરણ છે એટલે બહુ કાંઈ ખાસ આગળના પહાડો દેખાતા નથી, નકર અત્યારે હાઈએસ્ટ પોઈન્ટ ઉપર અમે ઊભા છીએ. તો અમારા ભાઈ પણ જો અહીંયા ફોટોગ્રાફી કરવા બધાય મસ્ત છે. ગ્રુપમાં અમે આઠ લોકો આવ્યા છીએ. આઠ લોકો અત્યારે ફોટો પાડવામાં જ વ્યસ્ત છે, બીજું કાંઈ કામ નથી આ ફોટો પાડવા સિવાય. હા, મહાદેવ મહાદેવ. તો વીડિયો કોલ કરે છે.